આજે અક્ષય તૃતીયનો પાવન દિવસ છે. આ દિવસ ખેડૂત જગત માટે સૌથી મોટો દિવસ છે. અખાત્રીજના દિવસથી ખેડૂતો પોતાની ખેતીનો પ્રારંભ કરે છે અને સાબરકાંઠાના હિંમતનગરના નિકુડા ગામે એક સાથે 100થી વધુ ખેડૂતોએ પોતાની ખેતીનો પ્રારંભ કર્યો છે. તેમજ સામૂહિક પૂજન કરીને સમગ્ર વિસ્તારમાં કિસાન જગતની એકતા સહિત વેદની વાતને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને ખેડૂતોના ખેતી માટેના નવા વર્ષના મુહૂર્તમાં ખેતરમાં કંઈક અલગ દ્રશ્ય જોવા મળ્યા છે. 100થી વધારે ટ્રેક્ટરો એક સાથે એક જ ખેતરમાં ખેડાણ કરી રહ્યા હતા. સમગ્ર ગામના તમામ ખેડૂતોએ વહેલી સવારે પોતાના ગામથી ખેતર સુધી રેલી સ્વરૂપે નીકળી ભગવાન યોગેશ્વરના ખેતરમાં પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતોએ ખેતરમાં ખેડીને નવા વાવેતરનો મંગલ પ્રારંભ કર્યો હતો. સાથે જ ગામની મહિલાઓ પણ આજે ભગવાનના ખેતરમાં પહોંચી હતી અને બળદોની જગ્યાએ ટ્રેક્ટરની પૂજા કરી હતી.
યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે એ ધરતીપુત્ર એટલે ખેડૂતો માટે છે. એટલે પૂજનીય દાદાજીથી આ ભગવાનના ખેતરની અંદર વર્ષોથી 2003થી અમે ભૂમિપૂજન કરીએ છીએ. માહોલમાં એવું છે કે ભગવાનના ખેતરમાંથી જયારે શરૂઆત કરીએ તો આખું વર્ષ ભગવાનના માટેનો એક પ્રેમ ઉભો રહે, ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય, એના માટે કરીને વર્ષોથી અખાત્રીના દિવસે ભૂમિપૂજન થાય. કેટલા ખેડૂતો? અમારા ગામમાં તો લગભગ મેક્ઝિમમ 100થી 125 ખેડૂતો જોડાતા હોય છે, પણ સમગ્ર વિશ્વની અંદર પરમ પૂજ્ય દાદાજીના 10,000થી વધારે ઉપરાંત યોગેશ્વર કૃષિના પ્રયોગ છે. એની અંદર બધા લોકો પોતાની કર્મકુશળતા ધરવા માટે આજે પૂજા કરતા હોય છે.
પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીનો આ પ્રયોગ છે. અખાત્રીજના દિવસે આખા ગામના ખેડૂતો આ પૂજારી તરીકે આ ખેતરમાં આવે છે અને આખા ગામના ખેડૂતો ખેડે છે ખેતરને, અને દર મહિને પૂજારી તરીકે અમે અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ. અને આ સ્વાધ્યાય પરિવાર આખો એકત્રિત થાય છે આ દિવસે, અને આ પોતાના સાધનની પૂજા થાય છે, ખેતીના ઓજારોની પૂજા થાય છે, ખેતરની પૂજા થાય છે, અને આ રીતે આખો સ્વાધ્યાય પરિવાર એકબીજાને મળે છે અને આમાં ખૂબ જ અનેરો આનંદ આવે છે.
આજે અક્ષય તૃતીયના પાવન અવસર છે ત્યારે દ્વારકાના જગત મંદિરમાં વૈશાખ સુદ ત્રીજના દિવસે રાજાધિરાજ દ્વારકાધીશને પરંપરાગત ચંદન વાઘાનો શણગાર કરવામાં આવશે. ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા લોકો પંખો, એર કન્ડિશન તથા અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો સહારો લેતા હોય છે. જ્યારે જગત મંદિરમાં કાળિયા ઠાકોરને ગરમીથી બચવા માટે પૂજારી પરિવારે શીતળતાનો અહેસાસ કરાવતા ચંદન વાઘાનો શણગાર કરવામાં આવશે. પુષ્પ શૃંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર વર્ષ મુજબ વૈશાખ સુદ 3 થી અષાઢ સુદ 1 સુધી સતત 2 માસ સુધી ચાલશે. મહત્વનું છે કે અક્ષય તૃતીયાને લઈને દ્વારકામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા ઉમટ્યા છે.
અક્ષય તૃતીયા અખાત્રીજનો દિવસ દર વર્ષની જેમ દ્વારકા અને દ્વારકાધીશમાં ચંદન વાઘાના દર્શન. આ સૃષ્ટિની અંદર કોઈ જો ઠંડી વસ્તુ હોય સૌથી વધારે તો એ ચંદન છે. અને 2 મહિના જે ગ્રીષ્મકાલ, ઉનાળાનો સમય ચાલે છે અને એ ગ્રીષ્મકાલની અંદર દર વર્ષની જેમ ભગવાન દ્વારિકાધીશને અંગ ઉપાંગમાં ચંદનના લેપ, એની સાથે કપૂર, કસ્તુરી, ગૌલોચન, ગજમણી, અંબર, આ બધી જ વસ્તુઓ અલભ્ય છે, દુર્લભ છે અને આ દેવો માટે છે. અને એ ભગવાન દ્વારકાધીશને પુષ્પ શૃંગાર અને ચંદનના લેપ ધરાવવામાં આવે છે.
આ તરફ સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે અખાત્રીજ નિમિત્તે ભવ્ય અમૃતોત્સવની ઉજવણી કરવામાં આવી છે. હનુમાન દાદાને 2000 કિલો કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. અમૃતોત્સવને લઈ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યા મુજબ આજે અખાત્રીજના પવિત્ર દિવસે દાદાને કચ્છ, ગીર અને વલસાડની કેરી, સાળંગપુરની વાડીની 2000થી વધુ કિલો કેરીનો અન્નકૂટ અને શણગાર કરાયો છે. આ કેરીનો પ્રસાદ અને રસ બોટાદ જિલ્લાના સમઢિયાળામાં આવેલા આશ્રમમાં મંદ બુદ્ધિના બાળકોને આપવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીં સાળંગપુરમાં ભોજનાલયમાં પણ આ કેરીનો રસ ભક્તોને પીરસવામાં આવ્યો છે. આ ઉપરાંત વૃંદાવનમાં 20 દિવસની મહેનતે બનેલા જરદોશી વર્કવાળા વાઘા દાદાને પહેરાવવામાં આવે છે.
ત્યારે આજે અખાત્રીજનો પવિત્ર દિવસ છે અને અખાત્રીજ એટલે ખેડૂતોનો દિવસ કહેવાય. આજે ભારત વર્ષની અંદર કૃષિ ડે તરીકે ઉજવાય છે. ત્યારે ખૂબ મહેનત અને પરિશ્રમ કરી અને ફળ ઉપજાવતા એટલે ફળોનો પણ રાજા એટલે કેરી કહેવાય. ત્યારે ઋતુફળ કેરી એ આજે હનુમાનજી મહારાજને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો છે. અદ્ભુત ડેકોરેશન કરી અને હનુમાનજી મહારાજને અલગ અલગ પ્રાંતની અલગ અલગ કેરીઓ લાવી અને દાદાને ધરાવવામાં આવી છે. કારણ કે આ ફળની જેવી મીઠાશ છે એ તમામ ખેડૂતોના, ભારત વર્ષના તમામ નાગરિકોના જીવનમાં આવી મીઠાશ આવે એ ભાવથી આજે હનુમાનજી મહારાજને સુંદર આવડો આ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે.